vadodara ની નજીક આવેલી જીએસએફસી કંપનીના હંગામી કર્મચારીઓએ ત્રણ મહિનાથી પગાર નહીં મળતા આખરે vadodara લેબર કમિશનરની ઓફિસે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. vadodara નજીક આવેલ જીએસએફસી કંપનીના હંગામી કર્મચારીઓએ છેલ્લા ત્રણ મહિનાથી પોતાનું વેતન નહીં મળતા અનેક વખત મેનેજમેન્ટને રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા આખરે આજરોજ નર્મદા ભુવન ખાતે લેબર કમિશનરની ઓફિસે બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી પોતાના પડતર પ્રશ્નોને લઈને વિરોધ દર્શાવ્યો હતો. જીએસએફસીના હંગામી કર્મચારીઓએ પગાર નહીં મળતા લેબર કમિશનરને પણ રજૂઆત કરી હતી.
સાહેબ, એટલી રજૂઆત છે કે અમારે જે ફેબ્રુઆરી મહિનામાંથી પગાર બંધ કર્યો છે, અમારો પગાર ચાલુ કરે જીએસએફસી કંપની, જે અમારા કોર્ટના હુકમ મુજબ અમારો પગાર ચાલુ કરે.
એકસો વીસ કર્મચારીઓ છે એવી આપ વાત કરો છો, પહેલા ડાયરેક્ટ જીએસએફસીમાં કામ કરતા હતા?
અમારે ડાયરેક્ટ સપ્લાયમાં જ્યારે શરૂઆત અમારી નોકરી ચાલુ થયેલી તે સપ્લાયના વાયા કોન્ટ્રાક્ટથી ચાલુ થયેલી. પછી એમને વારા વારા મહિને વર્ષે વર્ષે કોન્ટ્રાક્ટ ચેન્જ થતો રહ્યો, પણ અમારી નોકરી ચાલુ રહેતેલી. પણ બે હજાર અઢારમાં અચાનક જ અમારું કામ બંધ કરી દીધું. જે અમે લિખિતમાં કામની અરજી આપી પણ અમને કામ આપવામાં આવ્યું નહીં, અને અચાનક જ્યાં અમે કામ કરતેલા ત્યાં અમારી બિલ્ડિંગ તોડી નાખવામાં આવી રાતોરાત માન્યવ્યા સાહેબ દ્વારા. પછી અમે રજૂઆત કરી તો અમને એવું કહેવામાં આવ્યું, તમારો પગારને સેલરી તો ચાલુ જ છે ને, અમે અમારું કામ તમને નહીં આપતા પણ પગાર તો આપીશું. પછી બે હજાર વીસમાં કોરોના સમયથી અમને ઘેર બેસાડીને પગાર આપ્યો અત્યાર સુધી ફેબ્રુઆરી સુધી, અને અચાનક ફેબ્રુઆરી મહિનામાં પગાર બંધ કરી દીધો. કાયમી હુકમ માટે બે હજાર બારમાં અમે એ કરેલી, કોર્ટમાં રજૂ કરેલી. બે હજાર પંદરમાં અમારી દાખલ થયેલો કેસ અને બે હજાર સત્તરમાં અમારે કોર્ટનો વચગાળાનો હુકમ આવેલો. વીસ કર્મચારી છે ને બધા ખાસ કરીને સ્કિલ લેબર, અનસ્કિલ લેબર, બધા લેબરો છે અમારા જોડે.
બોટરીમાંનું કામ હતું અને સરદાર અમીન બે પ્રોજેક્ટ અલગ અલગ હતા, બંનેમાં થઈને એકસો વીસની આસપાસ છે.
અને આ વચગાળાનો અમારો હુકમ છે.
અમારી પાસે બે હજાર સત્તરનો સ્ટે ઓર્ડર છે, તે છતાંય કંપનીએ પગાર બંધ કર્યો છે અમારો. ફેબ્રુઆરી પહેલી ફેબ્રુઆરી એકત્રીસ જાન્યુઆરી સુધી આપેલો છે, પહેલી ફેબ્રુઆરીથી અમારો પગાર બંધ. અમારું ખાલી એ જ છે કે લેબર કમિશનરને કહેવાનું કે અમારો જે કોર્ટનો હુકમ છે એનું પાલન કરાવો. અમારો તાત્કાલિક ધોરણે આજે ત્રણ મહિનાથી ઘર લોકોના ઘરના ચૂલા અટકી ગયેલા છે, છોકરાઓની ફીસ આ તે બધામાં માર પડે છે, સોશિયલ સામાજિક બધી રીતે અસર પડે છે આની, અને આના સિવાય અમારો કોઈ બીજો એ નથી. એટલે અમારે ત્વરિત ન્યાય મળે એના માટેનો અમારો પ્રયાસ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.